આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર, મઘા નક્ષત્ર, શિવયોગ સાથે સોમવતી અને મૌની અમાવસ્યાનો અદ્ભુત સંયોગ સર્જાતા શિવકૃપા પ્રાપ્ત કરવા માટે ભરૂચ, અંકલેશ્વરના શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જામી. મહાદેવના ભક્તો માટે ખૂબ જ મહત્વનો એવા શ્રાવણ માસમાં આજે પૂર્ણ થઈ રહ્યો છે. આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, સાથે જ સોમવતી અમાવસનો પણ અનોખો સંયોગ છે. એટલું જ નહીં, સોમવારથી શરૂ થયેલો શ્રાવણ માસ પણ આજે સોમવારે જ પૂર્ણ થઈ રહ્યો છે, ત્યારે ભરૂચના વિવિધ શિવ મંદિરોમાં ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. મંદિરમાં ભક્તો બીલીપત્ર, જળ અને દૂધનો અભિષેક કરી રહ્યા છે. ભરૂચના વિવિધ શિવ મંદિરોમાં શ્રાવણનો છેલ્લો સોમવાર હોવાને કારણે ભક્તો દર્શન માટે જઈ રહ્યા હતા. સોમવતી અમાસનું ખાસ મહત્વ છે. શાસ્ત્રો મુજબ એવું માનવામાં આવે છે કે દેવાધિદેવ મહાદેવજી, ભગવાન વિષ્ણુ અને પિતૃઓની કૃપા મેળવવાનો દિવસ એટલે સોમવતી અમાવસનો દિવસ. સોમવતી અમાસનું મહત્વ એટલા માટે વિશેષ છે, કારણ કે તે સંતતિ અને સંપત્તિ અપાવનારી પુણ્ય ફળદાયી તિથિ કહેવાય છે. આ દિવસે મહાદેવજી, પિતૃ અને વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવું ઉત્તમ મનાય છે. બીજી રીતે એમ કહેવામાં આવે છે કે આ દિવસે હર, હરિ અને પિતૃની ઉપાસનાનો ત્રિવેણીનો સંગમ થાય છે. ખાસ કરીને પિતૃઓની કૃપા મેળવવા માટેનો પ્રયત્ન કરવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થતી હોય છે. સામાન્ય રીતે સોમવતી અમાસ વર્ષમાં એકાદ બે વખત જ આવતી હોય છે. સામાન્ય રીતે સોમવાર અને અમાસનો સંયોગ થતાં સોમવતી અમાસ થાય છે અને મૌની અમાસનો પણ સંયોગ પણ છે, જે એક વિશિષ્ટ સંયોગ કહી શકાય. આથી આ દિવસ શિવ અને પિતૃ પૂજન માટે પણ શ્રેષ્ઠ ગણાય છે. શ્રાવણ માસ એટલે ભગવાન શિવને પ્રસન્ન કરવાનો અનેરો મહિનો. ભગવાન શિવ ચાતુર્માસ દરમિયાન પૃથ્વીલોકમાં વાસ કરે છે અને એટલે જ શ્રાવણ મહિનામાં ભગવાન શિવની ભક્તિથી પરમ કૃપા પ્રાપ્ત થાય છે. એમાંય આજે શ્રાવણ માસની સોમવતી અમાવસ્યા, શિવયોગ અને મઘા નક્ષત્ર, જે શિવજીની સાથે પિતૃઓની પરમ કૃપા મેળવવા માટે પણ શ્રેષ્ઠ છે. અમાવસ્યાના દેવ પિતૃદેવ છે અને મઘા નક્ષત્રના સ્વામી પણ પિતૃ જ છે અને વિશેષ સોમવાર અને શિવયોગ એટલે અદ્ભુત સંયોગ છે. આ વર્ષે શ્રાવણ મહિનાની શરૂઆત સોમવારથી થઈ હતી અને જન્માષ્ટમી અને રક્ષાબંધન જેવા તહેવારો પણ શ્રાવણ મહિનાના સોમવારે જ આવ્યા હતા, તો શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ પણ સોમવારે જ થઈ હતી. 72 વર્ષના યોગ બાદ આ વર્ષે આવો અનોખો સંયોગ રચાયો હોવાથી ભાવિકોમાં ઉત્સાહ પણ ચાર ગણો જોવા મળી રહ્યો હતો. આજે વહેલી સવારથી જ ભરૂચના વિવિધ શિવ મંદિરોમાં ચાર પ્રહરની પૂજા, રુદ્રાભિષેક, દીપમાળા, ભક્તિ સંધ્યા સાથે ભાવિકો શિવ ભક્તિમાં લીન થયા હતા. આજે અંતિમ સોમવાર સાથે સોમવતી અમાસ હોવાથી પણ ઘણું મહત્વ વધી ગયું છે. જપ, તપ અને ઉત્સવના ત્રિવેણી સંગમ સમા પવિત્ર શ્રાવણ માસની આજે પૂર્ણાહુતિ થઈ છે, ત્યારે આજે શ્રાવણ માસના અંતિમ સોમવાર સાથે સોમવતી અમાસનો સંયોગ રચાયો છે.
સોમવતી અમાસના વિશેષ મહાત્મ્યને કારણે આજે વહેલી સવારથી જ ભરૂચના વિવિધ શિવાલયોમાં ભક્તોનો પ્રવાહ ઉમટી રહ્યો છે. ભરૂચના વિવિધ શિવ મંદિરોમાં આજે વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના નર્મદા નદીના કિનારે આવેલા અતિ પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવના મંદિરે અને અંકલેશ્વરની જલધારા ચોકડી ખાતે આવેલ પશુપતિનાથ મહાદેવના મંદિરે આજે વહેલી સવારથી જ દર્શન માટે શિવભક્તોની લાંબી લાઈન લાગી હતી, જેમાં ભક્તો હર હર મહાદેવના નાદ સાથે શિવજીને બિલીપત્ર, જળ અને દૂધનો અભિષેક કરતા નજરે પડ્યા હતા. ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે યોજાયેલ શિવ મહોત્સવ પ્રસંગે 108 સમૂહ અભિષેકાત્મક લઘુરુદ્રનું વિધિ વિધાનપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પાઠશાળામાં અભ્યાસ કરતા ઋષિકુમારો દ્વારા 5 દિવસમાં નર્મદા નદીની પવિત્ર માટીમાંથી નિર્માણ કરવામાં આવેલ 1.25 લાખ ચિંતામણી પાર્થિવેશ્વર શિવલિંગનું વેદોક્ત મંત્રોચ્ચાર સાથે નર્મદા નદીના પવિત્ર જળમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
બોલો.
હર હર મહાદેવ. ગાયત્રીનગર જલારામ મંદિરમાં શ્રી રામેશ્વર મહાદેવના મંદિરમાં પૂરા માસ ભાવિક ભક્તજનોની પૂરી ભીડ જોવા મળી હતી અને સૌ ભાવિક ભક્તોએ પૂરા આનંદથી, ઉત્સાહથી ભક્તિનો લહાવો લીધો હતો. આનંદ ભક્તિમાં તરબોળ બની શિવની આરાધના કરીને શ્રાવણ માસ નિમિત્તે આખો શ્રાવણ માસ એમણે પૂરો કરેલ છે અને આજે શ્રાવણી અમાસ નિમિત્તે પણ ભક્તોનું પૂર જોવા ઉમટી પડેલા છે અહીંયા અને ભાવિક ભક્તો ઉત્સાહ અને આનંદમાં ઘેલા બનીને મહાદેવની આરાધના, પૂજા અર્ચના કરતા જોવા મળી રહ્યા છે. સૌ ભાવિક ભક્તોને શ્રી હર હર મહાદેવ, શંભુ ભોળાનાથ મનોકામના પૂરી કરે અને મનવાંછિત ફળ આપે એવી શુભ અભ્યર્થના અને પ્રાર્થના. હર હર મહાદેવ, શ્રી રામેશ્વર મહાદેવ કી જય.
મોહનભાઈ મગનેડિયા, નીલકંઠેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટમાં સેક્રેટરી તરીકેની સેવા આપું છું અને આજે અમારા શ્રાવણ માસની પૂર્ણાહુતિ છે. અમારા શાલીવાળા સ્વામીજીનો ભંડારો છે ને એ નિમિત્તે લઘુરુદ્રનું આયોજન થયેલ છે. ત્યાર પછી લગભગ 12 વાગે પોણા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 1000 માણસની રસોઈ બનાવવામાં આવેલી છે.